Hello friends, welcome to GYANZALAK. મિત્રો, આપણે વાત કરવી છે આજે એ સંદર્ભમાં કે જે તમે ટાઇટલ વાંચીને જ લીધું છે કે શિક્ષકોની ભરતી છે એ થવાના સંપૂર્ણ એંધાણ છે આવી ગયા છે. આ એંધાણ શા માટે કહી શકાય? એક સારા સમાચાર છે અને સારા સમાચાર છે એ માત્ર ને માત્ર એ બાબત ઉપર ફોકસ કરે છે મિત્રો, કે જે ભરતી છે જેની તમે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો, ટૂંક સમયની અંદર એનું એનાઉન્સમેન્ટ છે થઈ શકે છે. એટલે કે ઇલેક્શન પૂરા થશે તરત ભરતી ડિક્લેર થશે આવું પણ સંભાવનાઓ વર્તાઈ રહી છે. Because કે તમે જાણો છો એમ કે જ્ઞાન સહાયક છે તો માત્ર જે પ્રવાસી શિક્ષકની યોજના છે એ જ છે, માત્ર એને નામકરણ છે ડિફરન્સ કરવામાં આવેલું છે. આવું તમારા કાને પણ તમે સાંભળ્યું હશે, મારા વીડિયો દ્વારા પણ તમને જાણવા મળ્યું હશે. પણ ખાસ એ બાબત ઉપર મારે અત્યારે વાત કરવી છે કે જે મિત્રો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એ ભરતી માટેની જગ્યાઓ મગાવવામાં આવેલી છે. આમાં ત્રણ કન્ડિશન છે, ખાસ ધ્યાને લેજો. પહેલી કન્ડિશન એ છે કે જ્ઞાન સહાયકની ભરતી છે, જે જગ્યાએ થઈ છે એ જગ્યાને શિક્ષકની ખાલી જગ્યા તરીકે મહેકમ પત્રની અંદર દર્શાવવાનું છે. બીજી મહત્વપૂર્ણ બાબત એ છે મિત્રો કે જે બાબતના ધ્યાને રાખીએ તો આપણે બીજી બાબત અંતર્ગત એવી વાત કરી શકાય કે 31/5 તમને ખ્યાલ છે કે કોઈ પણ શિક્ષક છે બે તારીખોની અંદર છે પોતાની નિવૃત્તિ છે લેતો હોય છે, એક 10મા મહિનાની અંદર અને બીજો 5મા મહિનાની અંદર. તો જે 31/5ની સ્થિતિએ ખાલી જગ્યાઓ મગાવવામાં આવે છે, એટલે કે એ જગ્યાઓ પણ ગણી લેવાશે કે જે હવે પછી શિક્ષકોની ખાલી થવાની છે. તો ટોટલી બે બાબતો ઉપર ફોકસ થયો. એક તો જ્ઞાન સહાયક છે, એ જે પણ જગ્યાએ ખાલી જ્ઞાન સહાયકની ભરતી થઈ છે એમની વેકેન્સી દર્શાવવાની છે. બીજી ઇમ્પોર્ટન્ટ બાબત એ પણ થઈ કે જે જગ્યાએ 31/5/2024ની સાલની અંદર જે નિવૃત્તિ લઈ રહ્યા છે એવા શિક્ષકોની પણ વિગતો અહીં દર્શાવવાની છે. તો કુલ ઓવરઓલ હાલ ગ્રાન્ટેડ જિલ્લા, ગ્રાન્ટેડ સરકારી શાળાઓ છે એમની પાસેથી આ માહિતી છે મગાવવામાં આવી રહી છે. એટલે ટૂંક સમયની અંદર આ માહિતી પૂર્ણ થશે પછી સરકાર આકલન કરશે અને મહેકમ મંજૂર થવાની સંપૂર્ણ પ્રક્રિયાઓ હાથ ધરાશે. તો છે ને મહત્વના સમાચાર, તો મોકલી દેજો તમારા મિત્રો સાથે કે ટૂંક સમયની અંદર છે એ આ ભરતી આવશે. માત્ર 3-4 દિવસની અંદર જ ગાંધીનગર ડિસ્ટ્રિક્ટના તમામ અલગ અલગ તાલુકાઓને કહેવામાં આવેલું છે કે તમારે વિગતો છે એને કચેરી સુધી પહોંચાડવાની છે. તો આ તો માત્ર એક જિલ્લાની નથી, પરંતુ બધે જ જિલ્લાના પરિપત્ર અલગ અલગ થયેલા છે અને માંગણી પત્રક છે એમની સંખ્યા છે અને એક્સેલ શીટ પણ મોકલી દેવામાં આવેલી છે જે તે શાળાઓને. તો ટૂંક સમયની અંદર ભરતી આવી શકે છે. તો બી પ્રિપેર, બી રેડી, તમારા બધા જ ડોક્યુમેન્ટ્સ છે એને તૈયાર રાખજો. અને જો આપને કોઈ પણ પ્રશ્ન મૂંઝવી રહ્યો છે કે ભરતીની અંદર કઈ ડિટેલ્સ છે તમારી પાસે હોવી જોઈએ અથવા તો કઈ ડિટેલ્સ છે એ તમારે તૈયારીની ભાગરૂપે તમારી પાસે હોવી જોઈએ, તો એની માટે આપણે અલગથી વીડિયો એક બનાવી દઈશું જેમાં તમને સંપૂર્ણ ડિટેલ્સ મળશે. તો એની માટે પણ be prepare, all the best.
નવી ભરતી છે એ આપની તમામને માટે ઉપયોગી બનશે. Very very all the best. સૌથી પહેલાં સૌથી